નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી લાઈવમાં આપનું સ્વાગત છે. ઉપલેટા શહેરમાં વિવિધ આવાસલક્ષી યોજનાઓના કાર્યક્રમ વિનય મંદિર શાળાના ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવેલ, જેમાં ઉપલેટા તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેનને યોગ્ય સ્થાન નહીં મળતા તેઓએ ખુલ્લી નારાજગી વ્યક્ત કરી. ઉપલેટા શહેરના વિવિધલક્ષી વિનય મંદિર શાળાના ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવેલ આ કાર્યક્રમની અંદર નેતાઓ, આગેવાનો, રાજકીય અગ્રણીઓ, અધિકારીઓ તેમજ લાભાર્થીઓ સહિત સૌ કોઈ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમની અંદર પદાધિકારીઓમાં ખુલ્લી નારાજગી જોવા મળી હતી, જેમાં ઉપલેટા તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેનને સ્થાન નહીં મળતા, તેમને યોગ્ય જગ્યા અને પ્રોટોકોલ મુજબનું સ્થાન નહીં મળતા નારાજગી વ્યક્ત કરવામાં આવી હોવાનું પણ સામે આવ્યું હતું. તો બીજી તરફ ઉપલેટા તાલુકા પંચાયતના કારોબારી ચેરમેનને પણ યોગ્ય સ્થાન કે માન સન્માન અને જગ્યા નહીં મળતા તેમને પણ ચાલુ કાર્યક્રમમાં ચાલતી પકડી હોવાનું સામે આવ્યું હતું.
એ ચીખલિયા ગામના અમે રહેવાસી. આથી ઓછામાં ઓછા દસથી પંદર વર્ષથી અમે ભાડાના મકાનમાં રહેતા હતા. ત્યારે જે આ તાલુકા પંચાયતના છે ગ્રામ સેવક, તેમને બધું સર્વે કરવા આવ્યા હતા, તો અમે જાણ્યું કે આ બધું શું છે એમ. તે પછી અમે અમારા ગામના સરપંચ છે, તલાટી મંત્રી અમારા છે, ત્યાં અમે બધું પૂછ્યું કે અમે ભાડાના મકાનમાં રહીએ છીએ, અમારે ઘરનું ઘર નથી, તો આનું શું કરવું એમ. તે પછી લોકો એમને તાલુકા પંચાયતે મોકલ્યા. તાલુકા પંચાયત આવીને જે અમને જે સાચી સલાહ આપીને પૂછ્યું કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તમે ફોર્મ ભરી દો. ત્યારબાદ અમે ત્યાં ફોર્મ ભરી દીધા. જે અમને ડોક્યુમેન્ટ માંગ્યા તે વ્યવસ્થિત અમે ડોક્યુમેન્ટ આપી દીધા. તે પછી અમારે બે હજાર એકવીસમાં પ્લોટને મંજૂર થયો. પ્લોટનું મંજૂર થતાં વ્યવસ્થિત અમારે સોવાર પ્લોટ આવી ગયો, પ્લોટની માપણી થઈ ગઈ. તે પછી જે આપણે ખાખી જાડિયા પ્રોગ્રામ હતો આહિર સમાજમાં, ત્યાં અમારે હસબન્ડને બોલાવ્યા હતા, ત્યારે એને સનદ પણ આપી દીધી હતી. ત્યારબાદ પછી અમે જે આ સહાય મળે તેનું ફોર્મ ભર્યું. સહાય મળતા અમારે બે હજાર ત્રેવીસ.
લાખાભાઈ પાલાભાઈ વારગિયા, મારા ધર્મપત્ની સામાજિક ન્યાય સમિતિના ચેરમેન, જે ઉપલેટા તાલુકા પંચાયતમાં છે, જે પંડિત દીનદયાળ પ્રધાનમંત્રી આવાસ, આંબેડકર આવાસ તથા સો વારના પ્લોટમાં જે સતત અમે મહેનત કરી રહ્યા છીએ. અને જો સરકારી કાર્યક્રમ થતા હોય, જે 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 અમારો પ્રોટોકોલ જાળવવા પ્રમાણે જે જે અમારા પ્રત્યે હોય, તો આ લોકો અમારી હારે દલિત હોવાને નાતે ભેદભાવ રાખે છે કે શું છે? જો અઢી વર્ષ પહેલા જે ગીતાબેન ગોવિંદભાઈ મહિડા હતા, ગોવિંદભાઈના ધર્મપત્ની, એની હારે જ આજ આજ વર્તન થતું હતું અને અમારી હારે આ જ વર્તન થાય છે. તો આ અધિકારીઓ પોતાની મનમાની ચલાવે છે કે શું છે કે અમે દલિત હોવાને નાતે અમને ક્યાંય પ્રાપ્ત જે સ્થાન નથી મળતું, હોદ્દો હોવા છતાંય સ્થાન નથી મળતું, તો અધિકારીઓને કાને વાત પહોંચાડવા હતી મારે પ્રેસ મીડિયામાં આવવું પડ્યું છે.